વાગરા સલાદરા ગામમાં ઈશાની નમાઝ બાદ ભવ્ય નાત શરીફનો કાર્યક્રમ યોજાયો. વાગરા તાલુકાના સલાદરા ગામે ગત શુક્રવારની રાત્રે ઈશાની નમાઝ બાદ એક ભવ્ય નાત શરીફ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક કાર્યક્રમ સૈયદ હજરત મજલેસાબ બાવાના સવાબ અર્થે રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ ભાઈઓ અને અકીદતમંદો જોડાયા હતા. કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ બુલબુલ એ મુસ્તજાબ મહેબૂબ એ ઉલમા હજરત જનાબ મોઇનુદ્દીન મુસ્તજાબ સાહબ હિંમતનગરનું નાત શરીફનું મધુર પઠન રહ્યું હતું. તેમણે પોતાની સુરીલી અવાજમાં કલામ રજૂ કરીને શ્રોતાઓને ભાવવિભોર કર્યા હતા. આ પવિત્ર પ્રસંગે અનેક મહાન ધાર્મિક હસ્તીઓએ હાજરી આપીને કાર્યક્રમની શોભા વધારી હતી. તેમાં મુખ્યત્વે હજરત પીર સૈયદ અહેમદ અલી બાવા પાટણવાળા, હજરત સૈયદ વજીહુદ્દીન બાવા, હજરત સૈયદ મુનાફ બાવા, મૌલાના હજરત સૈયદ શાકિર બાવા સાહબ, કારી મકસૂદ અશરફી સાહબ, ખલીફા એ હુઝુર શૈખુલ ઇસ્લામ મૌલાના તલહા અશરફી સાહબનો સમાવેશ થાય છે. આ ઉપરાંત તમામ સાદાત એ કિરામ, ઉલમા એ કિરામ અને અઇમ્મત એ મસાજિદ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સલાદરા ગામના નવયુવાનોએ આ કાર્યક્રમના આયોજનમાં સક્રિય ભૂમિકા ભજવી હતી. રાત્રિના સમયે યોજાયેલા આ પ્રોગ્રામમાં સ્થાનિક મુસ્લિમ ભાઈઓ અને દૂર દૂરથી આવેલા અકીદતમંદો મોટી સંખ્યામાં હાજર રહીને ધાર્મિક શ્રદ્ધા અને એકતાનું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું.